નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ જૂનાગઢમાં આવેલો સુપ્રસિદ્ધ દામોદર કુંડ. જો અહીં જો તમે જ્યારે ગિરનાર પર તરફ જાઓ ત્યારે આ રસ્તામાં જમણી સાઈડ આવશે, તો દર્શન કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અહીંના ઇતિહાસની વાત કરીએ કે નરસિંહ મહેતા સાથે શું સંકળાયેલ છે ઇતિહાસ અને કેવી રીતે દામોદર કુંડ નામ પડ્યું, તો એના વિશે આપણે વાત કરીશું. અહીં રાધાકૃષ્ણ છે વિરાજમાન છે, તો આગળ જોઈએ. તો મિત્રો, એક દિવસની વાત છે કે જે પૌરાણિક કથા મુજબ એમ કહેવામાં આવે છે કે જે બ્રહ્માજી તથા ઇન્દ્ર એ આ તીર્થ પર આવીને ઘણા બધા યજ્ઞોનું એમણે છે યજ્ઞ કર્યા હતા. ત્યારબાદ જે બ્રહ્માજી એમના કમંડલમાંથી ગંગાજીને પ્રગટ કરી અને એમની આજ્ઞાથી જે આ ગંગાજી છે એ વહે છે. ત્યારબાદ જે ઘણા બધા દેવી દેવતાઓ અહીં પધાર્યા અને આથી જે આ જે કુંડને બીજા નામથી બ્રહ્મકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે ઘણા બધા જે બધા દેવી દેવતાઓ અહીં આવ્યા ત્યારે એ અહીં દામોદર કુંડ તરીકે અહીં જે બિરાજ્યા. આથી આનું નામ એ દામોદર કુંડ પડ્યું. આથી તો ઘણા કથા મુજબ જે આ રીતનો અહીંનો ઇતિહાસ છે. બીજી વાત કરીએ તો હિન્દુ માન્યતાઓ મુજબ કે જે દામોદર કુંડ એ પવિત્ર કુંડ ગણવામાં આવે છે. અહીં એમ પણ કહેવામાં આવે છે કે જે ઘણા બધા જે પાપ કરેલા હોય છે અહીં નાશ થાય છે અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. અહીં એ કરીએ કે અહીં નરસિંહ મહેતા છે, એમની એક મૂર્તિ છે દામોદર કુંડ સામે રાખવામાં આવી છે. તો એની વાત કરીએ તો જો નરસિંહ મહેતા છે એ પહેલાંના સમયમાં અહીં રોજ સ્નાન કરવા માટે આવતા હતા અને અહીં ધ્યાન કરતા હતા. એ રીતનો પણ ઘણો બધો છે પહેલાંનો સમયનો અહીં ઇતિહાસ છે. જે બ્રહ્મકુંડ છે, જે દામોદર કુંડ છે અને જે એક રેવતી પણ કુંડ છે, તો એનો પણ ઇતિહાસની વાત કરીએ.
એ રીતનો અહીંનો ઇતિહાસ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો જે આ છે મંચકુંજ ગુફામાં અત્યારે આપણે જઈએ છીએ ને જો અહીં મહાદેવ વિરાજમાન છે, મંચકુંજ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં પણ ઘણા બધા લોકો છે, આવતા નથી. જો આ એક ગુફા છે, ગુફામાં જે મહાદેવ વિરાજમાન છે. અહીં ઘણા બધા ગણપતિ દાદા જે વિરાજમાન છે તથા વીરભટ્ટુ મહાકાળી માતાજી વિરાજમાન છે અને હનુમાનજી દાદા પણ વિરાજમાન છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. તો જો આ રીતનો ઇતિહાસ હતો એ મેં તમને કહ્યો. તો વિડીયોમાં કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. અને અહીં પણ વિરાજમાન છે જે અન્નપૂર્ણા માતાજી વિરાજમાન છે મિત્રો. તો આ એક ગુફામાં માતાજી છે વિરાજમાન છે. જો આ એક ગુફા છે, ત્યાં આપણે જઈએ છીએ આગળ. અને થોડીક આગળ જતાં જ ત્યાં ઘણા બધા દેવી દેવતાઓ વિરાજમાન છે. મહાદેવ, ગણપતિ દાદા, જે નીલકંઠ મહાદેવ તરીકે આ મહાદેવને ઓળખવામાં આવે છે. જે બીજા મહાદેવ છે મંચકુંજ મહાદેવ, એમ અહીં મહાદેવ વિરાજમાન છે. પરમ સંત ગર્ભાથીજીની સમાધિ. તો મિત્રો, આ રીતના છે અહીં અંદરનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર કરજો. જય માતાજી. અને અમારી guju govind YouTube channel છે, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ છે અખંડ ધૂણાના તમે દર્શન કરી શકો છો. અને ત્યારબાદ આ જે બહારનું દ્રશ્ય છે એ હું તમને દેખાડું છું. તો જોઈ શકો છો આ ઉપરથી જે દામોદર કુંડ અને આ આજુબાજુ જે પહાડોમાં વચ્ચે આ આવેલું છે, તો ખૂબ સુંદર દેખાય છે. તો હવે આપણે ફરીવાર આગળ જઈએ અને અહીં આ છે નદી છે, તો વહે છે જે ગંગાજી.